નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે છબ્બીસ ઓંકટ પચીસની સોમવારનું રાશિફળ મેષ રાશિફળ ઇક્વલ્સ તમારા શારીરિક સ્વાસ્થ્યને સુધારવા માટે સમતોલ આહાર લો તમારો કોઈ જૂનો મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને ધનલાભ જરૂર થશે વીડિયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો જેથી તમને વીડિયોની માહિતી મળતી રહે મિત્રો તથા સંબંધીઓ તમારા તરફથી વધુ ધ્યાનની અપેક્ષા રાખશે પણ બહારના વિશ્વ તરફ દરવાજા બંધ કરી તમારી જાતને રાજવી રીતે ટ્રીટ કરવા માટેનો આ શ્રેષ્ઠ સમય છે આજે તમારા પ્રેમી કે પ્રેમિકાને નિરાશ ન કરતા કેમ કે એનાથી તમને પછીથી પસ્તાવો થશે આજે કાર્યક્ષેત્રમાં ઘરની કોઈ બાબતને લીધે તમારી ઊર્જા ઓછી રહેશે આ રાશિના વેપારીઓને તેમના ભાગીદાર ઉપર નજર રાખવી હશે કેમ કે તે તમને નુકસાન પહોંચાડી શકે છે મુસાફરીને કારણ તમે નવા સ્થળો જોઈ શકશો તથા મહત્વના લોકોને મળી શકશો આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથી તરફથી તમને ધ્યાન અપાઈ રહ્યું નથી પણ દિવસના અંતે તમને સમજાશે કે તમારી માટે જ કેટલીક વ્યવસ્થા કરવામાં તે વ્યસ્ત હતા વૃષભ રાશિફલ વધુ પડતી ચિંતા તથા તાણ તમારા સ્વાસ્થ્યને બરબાદ કરી શકે છે માનસિક સ્પષ્ટતા જાળવવા માટે તમારે મૂંઝવણ તથા હતાશા ટાળવી જોઈએ જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનાથી તેમને સારો ધન લાભ થશે તમારા પરિવાર માટે કોઈક સારા તથા અર્થપૂર્ણ કાર્યમાં જોખમ લો ગભરાતા નહીં કેમ કે વળફાયેલી તક કદાચ પાછી ન પણ આવે એકવાર તમે તમારા જીવનના પ્રેમને મળશો એ પછી કોઈ બાબતની જરૂર નહીં રહે આજે તમને આ વાસ્તવિકતાની અનુભૂતિ થશે તમને લાભ થવાની શક્યતા છે જો તમે તમારા વિચારો યોગ્ય રીતે રજૂ કરશો તથા કામમાં તમારી દ્રઢતા અને કટિબદ્ધતા દેખાડશો તો આજે તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાનો પ્રયાસ કરવો જોઈએ ધ્યાનમાં રાખો કે કોઈ ઘરે તમારી રાહ જોઈ રહ્યું છે જેને તમારી જરૂર હોય છે લગ્ન પછી પ્રેમ મુશ્કેલ જણાય છે પણ એ આજે આખો દિવસ તમારા માટે શક્ય બનશે મિથુન રાશિફળ એ કામના સ્થાને વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસમવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હો તેનો ઉપયોગ પહેલાં કરો દિવસને અદ્ભુત બનાવવા માટે પરિવારના સભ્યો તથા નિકટના મિત્રો સાથે ભેગા મળી મેળાવડો યોજો તમારું પ્રિયપાત્ર થોડુંક ચીરાયેલું લાગે છે આ બાબત તમારા મગજ પરની તાણમાં વધારો કરશે બિઝનેસમેન્સ માટે સારો દિવસ બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાસ હકારાત્મક પરિણામ લાવશે તમારા ભૂતકાળમાંથી કોઈએ આજે તમારો સંપર્ક કરશે અને તમારો દિવસ યાદગાર બની જશે તમારો ખરાબ મિજાજ તમારા જીવનસાથીની કોઈ સરપ્રાઇઝ દ્વારા સારો થઈ જશે કર્ક રાશિફળ તમારી જાતને કોઈક રચનાત્મક કાર્યમાં વાળો નવરા બેસી રહેવાની તમારી ટેવ તમારી માનસિક શાંતિ માટે જોખમી પુરવાર થઈ શકે છે મોટી યોજનાઓ તથા વિચારો ધરાવતી વ્યક્તિ તમારું ધ્યાન આકર્ષિત કરશે રોકાણ કરતા પહેલાં એ વ્યક્તિની વિશ્વસનીયતા તથા સત્યતા ચકાસી લેજો તમારા બાળકો સાથે તંદુરસ્ત સંબંધને પ્રોત્સાહન આપો ભૂતકાળને ભૂલાવીને આગળ આવનારા જળહરતા તથા ખુશહાલ સમય પર મીટ માંડો તમારા પ્રયત્નો ફળદાયી નીવડશે આજે તમે તમારા પ્રિયપાત્રનો પ્રેમ તમારી આસપાસ અનુભવશો આજનો દિવસ ખૂબ જ સુંદર અને પ્રેમભર્યો રહેશે ભૌતિક અસ્તિત્વનું હવે કોઈ મહત્વ નથી કેમ કે તમે એકમેકને એકબીજાના પ્રેમમાં જ અનુભવો છો આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમાં જૂના મિત્રોને મળવા જઈ શકે છે આજે તમારા જીવનસાથી તમને એવી અનુભૂતિ કરાવશે જાણે કે તમારા જેમાં તમે માત્ર એક છો સિંહ રાશિફળ તમારી અંદર આજે ઊર્જા જોઈ શકાય છે તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે નાણાકીય પક્ષ મજબૂત થવાની પૂરી શક્યતા છે જો તમે કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપ્યા હતા તો તે પૈસા આજે પાછા મળવાની પૂરી શક્યતા છે પત્ની સાથે ખરીદી અત્યંત માનવાલાયક હશે આ બાબત તમારી વચ્ચેની સમજને પણ વધારશે આજે તમને સમજાશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે આજે તમે તમારા કામમાં પ્રગતિ જોઈ શકો એવી શક્યતા છે કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો પ્રેમ ચુંબન આલિંગન અને મજા તમારા જીવનસાથી સાથે રોમાન્યના બધા પાસાં અનુભવવાનો દિવસ છે કન્યા રાશિફળ તમારી આસપાસના લોકો તમને ખૂબ જ અપેક્ષાયુક્ત લાગશે તમે આપી શકો તે કરતાં વધારાનું વચન આપતા નહીં અને અન્યોને ખુશ કરવા તમારી જાતને થકાવટની હદ સુધી ન ખેંચતા ખર્ચ વધશે પણ આવકમાં થતો વધારો તમારા ખર્ચને પહોંચી વળશે બાળકો તથા તમારાથી ઓછો અનુભવ ધરાવતા લોકો સાથ તમારે ધીરજથી કામ લેવું પડશે આજે પ્રેમનો જાદુ તમને અંધ કરી મૂકશે આ પરમ સુખને માણો દિવા જોવાથી તમારી પડતી થશે તમારા કામ કરવા માટે અન્યો પર મદાર ન રાખતા પ્રવાસ મનોરંજન તથા લોક સાથે હળવો મળવું આજે તમારા એજન્ડા પર રહેશે તમારી માટે દિલસ કદાચ બહુ સારો ન પણ હોય કેમ કે અનેક મુદ્દાઓ પર એક કરતાં વધારે અસહમતિઓ જોવાય છે આ બાબત તમારા સંબંધોને નબળા પાડશે તુલા રાશિફળ તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે કમિશન ડિવિડન્ડ અથવા રોયલ્ટીઝમાંથી તમે લાભ મળશે સંબંધો સાથે જોડાનો અને બંધનો તાજા કરવાનો દિવસ સાંજ માટે કશું ખાસ આયોજન કરો અને તેને થઈ શકે એટલું રોમેન્ટિક બનાવવાનો પ્રયાસ કરો કામના સ્થળે વરિષ્ઠો તથા સહકમર્મચારીઓ તરફથી સહકાર તમારો મનોબળ વધારશે તમારા સમયની કિંમત સમજો એવા લોકોની વચ્ચે રહેવું જેની વાતો તમે સમજી નથી શકતા તો તે ખોટું છે આવું કરવાથી તમને ભવિષ્યમાં મુશ્કેલીઓ સિવાય કંઈ નહીં મળે આજનો દિવસ તમારા લગ્નજીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે વૃશ્ચિક રાશિફળ તમારી સાંજ મિશ્ર લાગણીઓથી ભરેલી છે જે તમને તાળગ્રસ્ત રાખી શકે છે પણ એમાં જારી ચિંતા કરવા જેવું નથી કેમ કે તમારી ખુશી તમને નિરાશા કરતાં વધુ આનંદ આપશે જો ભવિષ્યમાં તમારે નાણાકીય રીતે મજબૂત થવું છે તો આજથી જ ધનની બચત કરો બાળકો તમારું ધ્યાન માગે છે પણ બદલામાં ખુશીઓ આપે છે તમારો પ્રેમ અસ્વીકારને આમંત્રમ આપશે અનુભવી લોકો સાથે આજે જોડાણ કરજો અને તેઓ શું કહે છે તેમાંથી શીખો આજે જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે તમારી પાસે પર્યાપ્ત સમય હશે તમારા પ્રેમને જોઈ આજે તમારો પ્રેમી ગદગદ થઈ જશે પરિસ્થિતિ આજે તમારી ધારણા પ્રમાણે કદાચ ન પણ ચાલે પણ તમે તમારી જીવનસંગિની સાથે સુંદર સમય વિતાવશો ધન રાશિફળ ઉચ્ચ કેલરીયુક્ત આહાર ટાળો અને તમારા વ્યાયામને વળગી રહો વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે આજના દિવસે તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ આપી શકો છો સંબંધીઓને મળવા જવા નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડ ભર્યા સમયપત્રકમાંથી તમને રાહત તથા હળવાશ આપશે આવતીકાલે તમને કામ પર મોડું થવાનું છે એ સંદેશ તમારે તમારા પ્રિયપાત્રને જરૂર પહોંચાડવો જોઈએ નોકરીમાં પરિવર્તન તમને માનસિક સંતોષ આપશે અપાર રચનાત્મકતા અને ઉત્સાહ તમને વધુ એક લાભકારક દિવસ તરફ દોરી જશે આજે તમારા જીવનસાથી ખાસા રોમેન્ટિક જણાય છે મકર રાશિફળ તાણ નાનકડી બીમારીમાં પારણમી શકે છે આરામદાયક મહેસૂસ કરવા માટે મિત્રો તથા પરિવારના સભ્યો વચ્ચે બેસો આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે કેમ કે તમારા માતાપિતા તમને સહકાર આપશે લોકો તમને નવી આશાઓ તથા સપના આપશે પણ તમારા પોતાના પ્રયત્નો પર ઘણું બધું નવલમશે ચેતતા રહેજો કોઈક તમારી સાથે ખોટી પ્રણય ચેષ્ટાઓ કરશે કોઈ મહત્વની ફાઇલ તમારા બોસના હાથમાં ત્યાં સુધી ના આપતા જ્યાં સુધી તમને પૂરેપૂરી ખાતરી હોય કે તે બધી જ રીતે બરાબર છે આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે આજે તમારા જીવનસાથી તમને ઈરાદાપૂર્વક ઠેસ પહોંચાડશે જે તમને થોડા સમય માટે વિચલિત કરી મૂકશે કુંભ રાશિફળ માનસિક શાંતિ માટે તમારા ટેન્શનનો ઉકેલ લાવો રોકાણ કહેવું જોઈએ પણ એ પૂર્વે યોગ્ય સલાહ લો તમારા નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે અંગત સંબંધો સંવેદનશીલ તથા મૂલ્યવાન છે નવા કામ પૂરા કરવામાં સ્ત્રી સહકર્મચારીઓ મદદરૂપ થશે તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે ઘણીવાર વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા તમારા જીવનસાથી તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બને એવી શક્યતા છે મીન રાશિફળ ભૂતકાળના સાહસમાં સફળતા તમારા આત્મવિશ્વાસને વધારશે જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનાથી તેમને સારો ધનલાભ થશે પોત્રી તથા દોહિત્ર દોહિત્રી અત્યંત આનંદનો સ્ત્રોત બનશે તમારા પ્રિયપાત્ર સાથે કેન્ડી ફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે નવા પ્રકલ્પ તથા યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો દિવસ આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે જે તમારો સમય બગાડી શકે છે આજે તમારું લગ્નજીવન મસ્તી આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું થશે વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કાલનું રાશિફળ વીડિયો જોવા મળે જય રામ